છેલ્લા બે દિવસથી મેઘરાજાના અનારધાર વરસાદના કારણે સુરત શહેર જળબંબાકાર બન્યું છે રસ્તાઓ પર પાણી ભરાયા છે અને નીચાણવાળા વિસ્તારના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે આ વિકટ પરિસ્થિતિ વચ્ચે સુરત પોલીસે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને નાગરિકોને મદદ કરવા માટે કમર કસી છે સુરત પોલીસ કમિશનર ઓફિસના સીસીટીવી કંટ્રોલ રૂમમાં એક વિશેષ વોચ ફૂલ આઈ ટીમ બનાવવામાં આવી છે જે શહેરભરમાં લાગેલા હજારો સીસીટીવી કેમેરા દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખી રહી છે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પોતે સીસીટીવી કંટ્રોલ રૂમની મુલાકાત લેતા રહ્યા છે તેઓ ખડે પગે રહીને પરિસ્થિતિ પર તાગ રાખી રહ્યા છે અને પોલીસ કર્મીઓને સતત જરૂરી સૂચના આપી રહ્યા છે આ દર્શાવે છે કે સુરત પોલીસ આ કુદરતી આફતમાં નાગરિકોની સુરક્ષા અને સહાય માટે કેટલી પ્રતિબદ્ધ છે કમિશનરે શહેરની જનતાને પણ અપીલ કરી છે કે જો તેમના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હોય અથવા તેઓ વરસાદમાં ક્યાંક ફસાઈ જાય તો ગભરાયા વિના તાત્કાલિક સો નંબર પર કોલ કરે અથવા તેમના નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે જેથી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચીને તેમને જરૂરી મદદ પૂરી પાડી શકે આ નવી ટેકનોલોજી આધારિત ટીમ સુરત પોલીસને આ વિકટ પરિસ્થિતિમાં વધુ કાર્યક્ષમ રીતે કામ કરવા મદદ કરશે અને નાગરિકોને સુરક્ષિત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે છેલ્લા બે દિવસથી સુરત શહેરમાં ખૂબ જોરોથી બારિશ થઈ જેમાં જેના લીધે જો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા આવી જોઈએ ખાડી વિસ્તાર છે લિંબાયત એરિયાના ત્યાં પાણી અમુક સોસાયટીઓમાં ભરાવી જોઈએ સલાબતપુરા વિસ્તાર વરાછા સારોલી સરથાણા આ બધા વિસ્તારો મૈદરપુરા ઘણી બધી વિસ્તારોમાં જો જો નીચાણવાળા વિસ્તાર હતા ત્યાં ખૂબ જ પાણી ભરાવાના લીધે જોઈએ લોકોના જો મુશ્કેલીઓ પડતી હતી ટ્રાફિક નિયમનથી લઈને લોકો ઘરમાં ફસાઈ ગયા હતા ચાર ફીટ જેટલા તક પાણી ભરાયા હતા તો તમામ સમગ્ર જો શહેરના પોલીસના અધિકારીઓ અને જવાનોને સૂચના આપવામાં આવી હતી કે તમામ લોકો રોડ ઉપર રહેશે અને એવા વિસ્તારમાં લોકોને મદદ કરતા રહેશે જોઈએ અને મને ખૂબ ગર્વ છે કે અમારા પોલીસના જવાનો અને અધિકારીઓ ખડે પગે રહીને જો લોકોને બચાવવાની કામગીરીમાં ટ્રેક્ટર માત્ર મારફતે લઈ આવે બહાર ખાડી બીજી ગાડીઓ મારફતે જોઈએ એના આપણે ખાવામાં બેસાડી લઈ આવે અને આ પ્રકાર લોકોને બહાર જોઈએ કાઢ્યા જોઈએ અને ટ્રેફિક ના જાય ત્યાં એના માટે જો અમારા ટ્રાફિક કંટ્રોલ રૂમમાંથી જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે ટ્રાફિક માટે અલાયદા બનાવવામાં આવેલા છે એનાથી સમગ્ર શહેરમાં જોઈએ ક્યાં ક્યાં રોડ રસ્તા બંધ છે ક્યાં વધારે જો ટ્રાફિક છે એના નિગરાની કરીને અહીંયા તો જો પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે એના મારફતે લોકોને સમજ પણ પાડવામાં આવી કે વિસ્તારમાં નહીં જાઓ અને કયા વિસ્તારમાં રોડ રસ્તાઓ બંધ છે જોઈએ એના સાવચેતી રાખો બિના બિનજરૂરી કામથી કોઈ ઘરોમાંથી બહાર નહીં નીકળો તો અમને ખૂબ ખુશી છે કે અમે પ્રજાજનો અમારી વાતોનો જોએ માન આપીને જોઈએ બિનજરૂરી જો રોડ ઉપર નથી આવ્યા જેના લીધે રોડના ટ્રાફિક નિયમનવી પોલીસને આસાની પડી અને અત્યારે અમે જોઈએ તો અમુક વિસ્તારોમાં હજુ પણ ખૂબ પાણી છે ત્યાં વિસ્તારમાં અમને કામગીરી ચાલુ છે એના સિવાય બીજા વિસ્તારોની સ્થિતિ અત્યારે બરાબર છે જોઈએ પરંતુ છેલ્લા આવનારો ત્રણ દિવસ ઓર જો ભારે વરસાદના આગાહી છે જેને ધ્યાનમાં રાખી સમગ્ર જો ટ્રાફિક પોલીસ તંત્ર અને તમામ થાણાઓના પોલીસ તંત્ર એલર્ટ છે જોઈએ મારી લોકો નમ્ર અપીલ પણ છે કે જે વિસ્તારમાં પાણી ભરાયેલા હોય કોઈ તકલીફો હોય જોઈએ તો અને પોલીસ ત્યાં આગળ નહીં પહોંચી શકી હોય તો આપ જો આપણા આજુબાજુના પોલીસ સ્ટેશનો કોલ કરી શકો છો સો નંબર ઉપર કોલ કરી શકો છો અમારા ટ્રાફિક કંટ્રોલ ઉપર કોલ કરી શકો છો તાત્કાલિક આપને જો પોલીસ મદદ મળશે પોલીસ બીજા ડિપાર્ટમેન્ટ સાથે સંકલન છે કોર્પોરેશન હોય બીજા ડિપાર્ટમેન્ટ હોય બધા સંકલન રહીને આપને જો બી સમસ્યા હોય છે એને દૂર કરવા માટે પૂરા અમે લોકો પ્રયાસ કરીશું દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત